રાજ્ય મોનીટરીંગ સેલે અમદાવાદ-વડોદરા એક્સપ્રેસ હાઇવે પર પાડ્યા દરોડા. રાજ્ય મોનીટરીંગ સેલ દ્વારા અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઇવે પર મોટી કાર્યવાહી કરવામાં આવી, જેમાં 29.40 લાખનો વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો. ઓપરેશનમાં રાહમુદ્દીન મેવની ધરપકડ કરવામાં આવી, જ્યારે અન્ય ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા. દારૂ ઉપરાંત મોબાઈલ ફોન, વાહન, એર કુલર અને રોકડ પણ જપ્ત કરવામાં આવી, જેનાથી કુલ મુદ્દામાલની કિંમત 44.97 લાખ થઈ. આ કાર્યવાહી ગુજરાતમાં દારૂની કાયદેસર હેરાફેરી સામેની વ્યાપક ઝુંબેશનો ભાગ છે. અન્ય એક ઘટનામાં વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચ એસઓજી આસોજ ગામ નજીક એક ટેમ્પો અટકાવી 68.14 લાખની વિદેશી દારૂ જપ્ત કરી. ઇન્દોરના નાસિર ઇબ્રાહિમ મંસૂરીની ધરપકડ કરવામાં આવી અને કુલ મુદ્દામાલ, જેમાં વાહન અને અન્ય વસ્તુઓનો સમાવેશ થાય છે, 78.24 લાખનો હતો. તપાસમાં ખુલ્યું કે દારૂ ઇન્દોર રાઉ હાઈવે નજીકથી લોડ કરવામાં આવી હતી અને તેનું ગંતવ્ય સુરત હતું, જ્યાંથી તે હળોડ પહોંચાડવાની યોજના હતી. સ્મગલરો દારૂને પ્લાસ્ટિકના રોલ્સની નીચે છુપાવીને કાયદાની નજરથી બચવાનો પ્રયાસ કરતા હતા. આવી રીતો બતાવે છે કે કાયદાની કાર્યવાહીથી બચવા માટે સ્મગલરો કેવી રીતે નવી રીતો અપનાવે છે. ગુજરાતમાં દારૂ પ્રતિબંધ હોવા છતાં સ્મગલિંગ નેટવર્ક્સ રાજ્યની સરહદો પરથી કાર્યરત છે, જેના કારણે અમદાવાદ, વડોદરા અને સુરત જેવા વિસ્તારો દારૂની કાયદેસર હેરાફેરીના હોટસ્પોટ બની ગયા છે. કાયદો અમલ કરનારાઓ સતત સતર્ક છે અને આ નેટવર્ક્સને નષ્ટ કરવા અને રાજ્યની પ્રતિબંધ નીતિઓ અમલમાં લાવવા માટે નિયમિત દરોડા ચલાવે છે.